લંડનમાં આયોજિત એક કીર્તનમાં ભક્તિ રસમાં ડૂબ્યા વિરાટ અને અનુષ્કા. અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી તે કપલ્સમાંથી એક છે, જેઓ પોતાના પરિવાર અને પર્સનલ લાઈફને હંમેશા લાઇમલાઇટથી દૂર રાખતા જોવા મળે છે. આ દરમિયાન કપલનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે લંડનમાં આયોજિત એક કીર્તનનો છે. અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી લંડનમાં યુનિયન ચેપલમાં આયોજિત કૃષ્ણદાસના કીર્તનમાં સામેલ થયા હતા, જેની થોડી તસવીરો પણ ઇન્સ્ટાગ્રામ પર એક્ટ્રેસે શેર કરી હતી. આ ઇવેન્ટમાંથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કપલ ભક્તિમાં લીન થયેલું જોવા મળી રહ્યું છે. ક્લિપમાં અનુષ્કા શર્માને જય રામ શ્રી રામનો જાપ કરતા જોઈ શકાય છે, જ્યારે વિરાટ પોતાની આંખ બંધ કરીને બેઠેલા જોવા મળી રહ્યા છે. લુકની વાત કરવામાં આવે તો એક્ટ્રેસ સિમ્પલ બ્લુ કલરના ટોપમાં અને ક્રિકેટર બ્રાઉન કેપ અને બ્રાઉન જેકેટ પહેરેલા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં બંનેને ભક્તિમાં લીન થતા જોઈ શકાય છે.